બરવાળા તાલુકાના પોલારપુર ગામના લક્ષ્મીબેન રામજીભાઈ પરમાર અને કૃષ્ણાબેન રામજીભાઈ પરમાર અને વાઘજીભાઈ કેહરભાઈ ચાવડા ઉપર તે જ ગામના મંગલીબેન કોળી અને તેમના સાથીદારો દ્વારા દલિત સમાજના લોકો ઉપર મામૂલી વાતે મારામારી કરી હતી. રામજીભાઈ પરમારના ઘર સામે બજારમાં રેતી પડી હતી, તેમાંથી ત્રણ તગારા રેતી ભરવા ગયા હતા અને હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ તેમને એકસો આઠ બોલાવીને બરવાળા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરાયા હતા. ત્યારબાદ તેમને બોટાદ સોનાવાલા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેની જાણકારી પોલીસ સ્ટેશનમાં આપી છે, છતાંય પોલીસ કર્મચારીઓ આજ સુધી ફરિયાદ દાખલ કરી નથી.
નામ?
પરમાર કૃષ્ણા રામજીભાઈ.
શું બનાવ બન્યો તમારી સાથે?
બે તબકડા રેતી લીધા, એમાં બનાવ બન્યો તો એમાં સામે જીઆઈડી વાળા ઊભા હતા. એમને એમને એમનો ડર વિના મારા મમ્મીને અમને બધાને મારી અને મારા મમ્મીને ગટરમાં નાખી દીધા મારી. અને પછી અમે બરવાળા દવાખાને આવ્યા, ત્યાં સારવાર સરખી ન મળી. પછી અમે સોનાવાલા બોટાદ આવ્યા, ત્યાં અમને સારવાર મળી.